તો જય શ્રી રામ મિત્રો, ચેવું આ બધાને હર હર મહાદેવ. તો આજે હ હોળી અને જે દાડ તમે vlog જોશો એ દાડ હશે ધૂળેટી. તો આજે હવારના પોરમાં વહેલા હું 8 વાગે ઉઠી ગયો, તો બધું નહીં ધોઈને બધી નિત્ય ક્રિયા કરીને હવે બેહું વાંચવા. કીધું હતું કે આપણે ડેલી વ્લોગિંગ કરશું ચાલુ, પણ મેર પડે નહીં. વચ્ચે 3 દિવસ કે 4 દિવસની ગેપ આવી છે મોટી દઈ, પણ આપણે કોશિશ કરીશું હો ને યાર. તો અત્યારે હવારના પોરમાં ઉઠી ગયા છે ને હવે થોડું વાંચવાની તૈયારી કરીએ, પછી જઈએ થોડીક વાર બહાર અને રાત્રે હોળી એટલે હોલિકા દહન પણ આપણે જોઈશું. તો હું હાલ લખીને વાંચીને બધું કરી દીધું. ટાઈમ વાગ્યો, કેટલા વાગ્યા? ઘડિયાળે નહીં ઊભા રહો, હું જોઈ લઉં. હા, ટાઈમ થયો 10:30. તો હવે જઈએ આપણે સીધા બહારની બાજુ. અને આજે હોળી હ અને તમારે તો હશે કાલે ધૂળેટી. આમ બીજી વાર કહું, કારણ કે હું થોડો ઘણો vlog ખેંચું. યે તો ઈચ્છા તો હતી કે vlog શૂટ કરું, બપોરે જમવાનું બધું બનાવી દઉં, પણ હું કહું આખો દાડ ખા ખા એવું બનાવે. તો હાલ આવી જઈએ મસ્ત જોવા વિડીયોની લોકેશન ઉપર શૂટ કરવા. જો હું તો બાઇક લઈને આવી ગયો. હા, તો મસ્ત વિડીયોની લોકેશન ઉપર આવી જાય. બીજા ભાઈબંધો હોમે હેરતા આવે એને બારોબાર આવે. હું ઘેરથી આવ્યો થોડો આરામ કરીને, એટલે વિડીયોની શૂટ કરીએ આપણે. ત્યાં સુધી તમે કન્ટિન્યુ રાખો જ આપણો vlog. તો આવી ગયા મસ્ત વિડીયો બનાવવા. સેવન સ્ટાર ટીમ છે.
જલસા.
હા, તમે તો લેવા જ પડે કે. કેવું ભાઈ, તનુભાઈ, લપસણી ખાવી હે?
ખાઈ લીધી.
આજ રાતે આવી જાઓ ને પછી કાલ તો ધૂળેટી. ઉર્વિશભાઈ, કેવું કરવાનું કોઈ કયો ખરા યાર?
ધૂળેટીમાં તો જલસા કરવાના હતા.
એમ નહીં, આપણા જસભાઈ એમ નવું કરવાનું હે.
નાઇટી વાઈટી કરવામાં આવશે, ટી-શર્ટ બી.
તો મસ્ત હવે શૂટ ના બૂટ પતાઈને અમે ઉપડી જઈએ. ઉર્વિશભાઈ, કેવું કયો?
જાઓ.
આ મારે મિત્ર આગળ પડ્યો હ. ફમેરું ફમેરું બીવા એટલે નહીં ફમેર તો આપણને થોડી મર્યાદા અડી જાય. તો હવે જઈએ સીધા ઘરની બાજુ અને આજ તો હોળિકા દહન એટલે તમને બતાવો, હજી બધું વસ્તુ લાવવાનું બાકી હે. તો આવી ગયો તો ઘેર અને ઘેર મસ્ત દબાઈ ડુંગળી દીમાં મમ્મી ચેવું કે? ચેવું હ? ચેવું હ? ચેવું હ?
有人。
હાલ ખબર પડ્યું થયું મોત હતું. આ તો કેમેરો ના હોય તો પટી જ હોત આજ તો. આ છેલ્લો vlog જ બનતો હતી, પણ તો એ મમ્મીનું બનાવી લીધી અને હવે એને જે બહાર કોમ કરવા, એટલે હવે આપણે વધારે બોલવું નહીં, આપણે સીધા બહારની બાજુ જઈએ, ને કે પછી પપ્પાને ખબર પડી તો પછી પતી ગયું. હોલિકા દહન હવે આપણે આવી ગયા પતાઈને અને થઈ ગયું આપણી ડ્યુટી ચાલુ. રાત્રે દુકાન આવવાની. હું કહું, અમારે તમને ખબર છે, મારે કે આવું નહીં, વસ્તુ લઈને હું જઉં પાછો નેચરની બાજુ. તો આજે આપણે ધૂળેટીનો બીજો દારો અને કપડો બદલી દીધો સરસ. જોવા કે જે આનો કપડો હું મેં કમ્પ્લીટ વરસ પછી પહેર્યો, કારણ કે આ હોળી આ જૂનો પહેરવો પડે અને નવા પહેરીને તો આ તો બધા બતાવે કે ધોળો કુર્તો ને ધોળો જબ્બો ને એવું પહેરીએ, પણ એમાં કલર ચોટે તો પછી એવું થાય ખબર હે ને, જાતે ધોવાનો વાર આવે. એના કરતા બોલ્યા વગર મમ્મી જે આલે ને જૂનો કપડો એનો પહેરી લેવો. તો આજે ધૂળેટી અને આ vlog તમે બધો ધૂળેટીના પછી જ જોશો આપણો. તો એટલે હવે જઈએ સીધા બહારની બાજુ, જોઈએ બધા શું કરે. જીવનમાં કોઈ કરો ના કરો, પણ જેટલા મોટા થો ને તેલ મમ્મી હાથે જ નખાવાનું. કેવું કાલ મમ્મીને ખબર હે હેરાન કરી હતી, એટલે કાલ નહીં, એટલે થોડા તમારે 5 મિનિટ, 5 મિનિટ નહીં, 2-3 મિનિટ આગળ મમ્મીને હેરાન કરી હતી. મમ્મી કોસકો થોડું વળી ચાલ કદા હવે કેટલું નાખે, કેટલું નાખે.
આજ હોળી હ, તે વાર તેલ વાળા તો પેલું ના થાય, કલર બધો ચોટે નહીં કમ.
અને આ કપડો મેં કમ્પ્લીટ વર પછી ના પહેર્યો. શું કેવું તારું? આમ તો ધોળું પહેરીને જોત, પણ તું સાફ તું ધોવત ખરા? હા ઓય.
ના.
કોક તો વિડીયો માટે હાય કે આટલે સીધું ના આય એટલે બાર ફટોફટ મોડું થાય, હું નવરો નહીં. થોડા હવે જઈએ બહારની બાજુ. બહારની બાજુ થઈ ગયું કાંડ મારા અંગાત. આ જો બધા કોરા એકી એક. અરે આપણે લેવાના જ છે બધાના એ. તો થઈ ગયો આપણા અંગાત કાંડ. અને ઉર્વિશભાઈ, તમે કાલનો પ્લેન મારો બગાડ્યો, જસીને પલાળવાનો હતો ને પલાળે આપણવાના. અને હવે તો બધા જ્યાં 100% આવી ગયો પાછો ઘરની બાજુ અને તમે મને ઓળખી ગયા છો. હવે તો હું જ ગુજરાતનો vlog કરું. આ તો આઈને ખાલી મોઢું મોઢું થોડું ઘણું ધોયું, ને કઈ ઈકન તો કોઈ ઓળખાતો જ નતો. ઈકન તો કશું જ નતો ઓળખાતો, મને ઓળખી ગયો હું ગુજરાતનો vlogger છું. સીધો અટેક મારા ઉપર જ થયો સર. પણ હું કરે આ એટલે મમ્મી મને બોલ્યું ને એટલું સારું કહેવાય, કારણ કે બહાર બધા બેઠો હતો.
થઈ ગયું કાન, આવી ગયો અમારો હિલિયો, જાડીયો પાડીયો જાડીયો. આ જો હિલિયાને મારવાનું ચાલુ છે.
મારા મિત્રોએ થોડું અમને ફોલાવાનું કોમ ધંધા ચાલુ કર્યા. હું કેવું ઉર્વિશભાઈ?
તીન પત્તી ખાઈ ઉર્વિશભાઈ.
તીન પત્તી ખાઈ એમ નહીં, ફોલાઈ દીધા અમને, કારણ કે અમુક કોઈને પલાણ એટલે પડીકોમાં મને લલચાયો. ઘરની બાજુ અને તમને તો ખબર ને આપણે કમ્પ્લીટ નહીં ગયા. આમાં મમ્મી હજી દેખાતી નહીં બરાબર. કોને ફોન કર્યો?
રાધિકાને કરું ફોન, તેરા પપ્પા પાસે બગડી.
મારા પપ્પાને રંગવા તો ચેલા જણા આયા, એટલે પાછળથી બોલાય કે છપ કરતા બોલાવી લે એવું. મારો ભાઈ જે કદી ઓળખાવાનો નહીં, આવા અમે રમીના કપડા તો નેચરથી જતો રહ્યો હું, પણ આ તો દેખાડવા નહીં કોઈને. હાલ હું નહીં બહાર નીકળ્યો અને જોયું તો જોવા કલર જ્યો જ નહીં. પાકો કલર યાર કોને લગાય કોઈ આઈડિયા નહીં. પાકા કલર, પાકો કલર ગુલાલ આવે કોઈ આઈડિયા નહીં, પણ આ કલર નહીં ગયો. હવે કાઢવા માટે કોઈ કરીએ તો ખરા, બીજું તો નકા આવતા તો જવાય નહીં યાર બહાર.
હવે હાલ પેલું ઘસ્યું મોઢા પર કોક હતો, ખબર નહીં એવું લગાવ્યું મમ્મીએ મને, પણ થોડો ઘણો તો એટલે થોડો ઘણો ફરક પડી ગયો. જો તમને લાગતું હશે, પણ હવે હેડો જઈએ બહારની બાજુ. આ હોળી તો બકા જીવન યાદ રહેવાની તો હ. તો ફાઇનલી વોલીબોલ રમીને આવતા રહે ઘરની બાજુ ને હવે હું આ હોળીવાળો બ્લોગ કરું એને ખબર નહીં, એનો બ્લોગ કોઈ ચિંતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ. લાઈક કરજો, કમેન્ટ, સબસ્ક્રાઈબ, શેર બધું કરજો ને કહેવાનું ભૂલી ગયો. હર હર મહાદેવ.